મોદી પરિવારની સભાનું શરૂઆત આપણે કરીએ છીએ સ્વાગતથી.
પણ આવી શક્યા નથી. આવશે તો તમને બે શબ્દો કહેશે, પણ નહીં કહે તો આપણા નિલેશભાઈ આવ્યા છે, પૂર્વ મેયર, બધું કહેશે. ફક્ત મારે તો આટલું જ કહેવાનું કે અમારા બધા જ બૂથો.
વોર્ડ 17ના પ્રભારી અર્ચનાબેન પટેલ, પૂર્વ કાઉન્સિલર શંકરલાલ ત્રિવેદી, પૂર્વ કાઉન્સિલર અતુલભાઈ અમીન, પૂર્વ મહેશ નાયક કરશે.
શાનો કાર્યક્રમ રાખવામાં આવે છે?
આજે સમગ્ર ગુજરાતમાં મોદી પરિવારની સભાઓ ચાલી રહી છે. આપ જોઈ શકો છો કે દરેક શક્તિ દીઠ, શક્તિ કેન્દ્ર દીઠ મોદી પરિવારની સભાઓ અમારા અલગ અલગ વોર્ડોમાં ચાલુ છે. આ સભાના માધ્યમથી અમે લોકો અમારી જે જનતા છે એમને આહવાન કરીએ છીએ કે 7 તારીખે જે વોટિંગ કરવાનું છે એ બરોડા શહેરના તમામ નાગરિકો જંગી બહુમતીથી વોટિંગ કરે અને આપણા લોકસભાના ઉમેદવાર ડૉક્ટર હેમંતભાઈ જોશીને જંગી બહુમતીથી જીતાડે. કારણ કે આપ જોઈ શકો છો કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને આજે દેશના વડાપ્રધાન છે, છતાં પણ એક દિવસની રજા પાડ્યા સિવાય સતત આ દેશમાં જે ગરીબ હોય, યુવા હોય, મહિલાઓ હોય અને ખેડૂતો, એ લોકોનું કઈ રીતે જીવન ધોરણ ઉપર આવે તેના માટે સતત પ્રયત્નશીલ રહ્યા છે અને એનું આપણને રિઝલ્ટ પણ મળી રહ્યું છે. આજે આપણું દેશનું અર્થતંત્ર 5મા સ્થાને પહોંચી ગયું છે. તો અમે આજે લોકોને આહવાન કરીએ છીએ, નગરજનોને, કે જ્યારે આપણા વડાપ્રધાન શ્રી એક દિવસની રજા પાડ્યા સિવાય જો સતત આટલી બધું સંઘર્ષ, આટલી બધી મહેનત કરતા હોય તો આપણી બી ફરજ છે કે એક દિવસ તડકો તાપ જોયા વગર કે લાઈન લાંબી છે જોયા વગર અવશ્ય જંગી બહુમતી બહુમત અરે જંગી બહુમત કરવા માટેનું આહવાન કરવા આવ્યા છે.